નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી YouTube channel A one Bhakti સ્ટોરીમાં. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે અમે આપ સૌને એક ખૂબ જ સુંદર અને પૌરાણિક કથા સંભળાવવા જઈ રહ્યા છીએ. આજની વાર્તામાં આપણે બધા જાણીશું કે કયા ત્રણ સ્થાનો પર વ્યક્તિએ પોતાની પત્નીને ક્યારેય એકલી ન છોડવી જોઈએ, પછી ભલે તે ગમે તેટલી મુશ્કેલ પરિસ્થિતિ હોય. મિત્રો, વાર્તા શરૂ કરતા પહેલા આપ સૌને આ વાર્તા અંત સુધી સાંભળવા વિનંતી છે. પ્રિય મિત્રો, હું સમગ્ર સૃષ્ટિના નિયંત્રક ભગવાન શ્રી હરિ વિષ્ણુને પ્રાર્થના કરું છું કે તમારા બધા ભક્તો જે આ કથા સાંભળી રહ્યા છે, કૃપા કરીને તેમની બધી મનોકામનાઓ પૂર્ણ કરે અને તેમના તમામ બગડેલા કાર્યો પૂર્ણ કરે અને તેમના પર હંમેશા તમારા આશીર્વાદ બન્યા રહે. તો મિત્રો, તમારો વધુ સમય બગાડ્યા વિના ચાલો આજના સુંદર એપિસોડની શરૂઆત કરીએ. મિત્રો, ઘણા વર્ષો પહેલા અવંતિકાપુર રાજ્યમાં એક વેપારી તેની પત્ની સાથે સુખી જીવન જીવી રહ્યો હતો. તે ખૂબ જ દયાળુ અને સેવાભાવી હતા. આ રીતે પતિ પત્ની પોતાનો સમય પસાર કરતા હતા, પરંતુ થોડા દિવસો પછી અવંતિકાપુર રાજ્યમાં ભયંકર દુકાળ પડ્યો. ચારેબાજુ અરાજકતા ફેલાઈ ગઈ. આ દુષ્કાળને કારણે સમગ્ર વેપાર ધંધો ઠપ થઈ ગયો. વેપારીના વેપારનો અંત આવી ગયો. તેને ખૂબ જ ચિંતા થવા લાગી. પછી એક દિવસ તેણે મનમાં નક્કી કર્યું કે હવે તે બીજા રાજ્યમાં જઈને વેપાર કરશે. મિત્રો, પછી તે વેપારી જરૂરી સામાન અને તેની પત્નીને લઈને બીજા રાજ્ય માટે રવાના થાય છે. જ્યારે તે બીજા રાજ્ય તરફ જઈ રહ્યો હતો ત્યારે તેને રસ્તામાં એક ગાઢ જંગલ મળ્યું. જ્યારે તે બંને તે જંગલમાંથી પસાર થઈ રહ્યા હતા ત્યારે તેઓ લૂંટારુઓને મળ્યા અને તે લૂંટારુઓએ વેપારી અને તેની પત્નીનું બધું જ ધન છીનવી લીધું અને તેમને ખૂબ માર માર્યો અને ત્યાંથી ચાલ્યો ગયો. આ ઘટના પછી વેપારી અને તેની પત્ની ખૂબ જ દુઃખી થઈ ગયા, જાણે તેમના માથા પર દુઃખનો પહાડ આવી ગયો હોય. બંને દુઃખી મન સાથે બીજા રાજ્ય તરફ જવા લાગ્યા. જ્યારે વેપારીને મનમાં ચિંતા હતી કે પૈસા વિના બીજા રાજ્યમાં વેપાર કેવી રીતે કરશે. આ બધી વાતો મનમાં વિચારીને તે તેની પત્ની સાથે ચાલી રહ્યો હતો. પછી રસ્તામાં તેણે નગરની બહાર એક સાધુની ઝૂંપડી જોઈ. વેપારી તેની પત્ની સાથે ઝૂંપડી તરફ ચાલ્યો. જ્યારે તે ઝૂંપડી પાસે પહોંચ્યો ત્યારે તેણે જોયું કે સાધુ મહાત્મા એક મોટા પીપળના ઝાડ નીચે બેઠા હતા અને તેમના શિષ્યોને ઉપદેશ આપી રહ્યા હતા. ઋષિને જોઈને વેપારી વિચારવા લાગ્યો કે હું મારી સમસ્યા આ ઋષિ મહારાજને કેમ ન કહું, કદાચ તેઓ મારી સમસ્યાનો કોઈ ઉકેલ આપી શકે.
આમ વિચારીને વેપારી દુઃખી હૃદયે સાધુ મહાત્મા પાસે પહોંચ્યો અને તેમને વંદન કર્યા. પછી સાધુ મહાત્માએ તેમને વંદન કર્યા અને પૂછ્યું, હે પુત્ર, તું કોણ છે અને કયા હેતુથી મારી પાસે આવ્યો છે? સંત મહાત્માને સાંભળ્યા પછી વેપારીએ જંગલમાં તેની સાથે બનેલી બધી ઘટનાઓ ખૂબ જ કરુણ સ્વરે સંભળાવી અને આગળ કહ્યું, હે મહાત્મા, જો તમે મારી પત્નીને કોઈક વેપારી પાસે ગીરો મૂકી દો તમે મને થોડા પૈસા અપાવી શકો છો. તે તમારા માટે એક મહાન ઉપકાર હશે. આ ઉપકારના બદલામાં હું જીવનભર તમારો આભારી રહીશ. જ્યારે સાધુ મહાત્માએ વેપારીની વાત સાંભળી ત્યારે તેમને તે વેપારી પર દયા આવી અને પછી સાધુ મહાત્માએ વેપારીને એક શેઠ વિશે કહ્યું. વેપારીએ સાધુ મહાત્માનો આભાર વ્યક્ત કર્યો અને તે પછી તે તેની પત્ની સાથે શેઠ પાસે પહોંચ્યો અને શેઠ સાથે હાથ જોડીને કહ્યું, શેઠજી, મારે પૈસાની જરૂર છે. મારી પાસે ગીરવે રાખવા માટે બીજું કંઈ નથી, તે ફક્ત મારી પત્ની છે. મારી પત્નીને ગીરો મૂકીને મને થોડા પૈસા આપો. હું તે પૈસાથી વેપાર કરીશ અને ટૂંક સમયમાં તમારી પાસેથી લીધેલા પૈસા વ્યાજ સહિત પરત કરીશ અને મારી પત્નીને મારી સાથે પાછી લઈ જઈશ. ત્યાં સુધી મારી પત્ની તમારી નીચે રહેશે. તમે જે કામ પૂછશો તે કરશે અને તે તમારી આધીન રહેશે. મિત્રો, વેપારીની આ વાત સાંભળીને શેઠ ખૂબ જ ખુશ થઈ ગયા અને તેણે વેપારીની આ શરત સ્વીકારી અને તેને પૈસા આપ્યા. બદલામાં તેણે તેની પત્નીને ગીરો મૂકી. આ રીતે તે પોતાની પત્નીને વેપારીએ શેઠ પાસે ગીરો મૂકીને અને તેની પાસેથી લોન તરીકે પૈસા લઈને વેપાર કરવા અનંતપુર રાજ્યમાં ગયો. ત્યાં ગયા પછી તેણે તે પૈસાથી અનાજનો વેપાર શરૂ કર્યો. મિત્રો, તે વેપારી ગામડાઓમાં જઈને ત્યાંના ખેડૂતો પાસેથી સસ્તા ભાવે અનાજ ખરીદતો અને શહેરમાં લાવતો અને અન્ય જરૂરિયાતમંદ ખેડૂતોને ઊંચા ભાવે વેચતો. આ રીતે દિવસરાત મહેનત કરીને ઉદ્યોગપતિએ ખૂબ જ ઓછા સમયમાં તેના વ્યવસાયમાં સફળતા પ્રાપ્ત કરી. તેણે ધંધામાંથી ઘણા પૈસા ભેગા કર્યા. જ્યારે વેપારીએ ખૂબ પૈસા કમાયા, એક દિવસ તેને તેની પત્નીની યાદ આવી. પછી તે તેની પત્નીને તે વેપારી પાસેથી પાછો લેવા ગયો અને થોડા દિવસોની મુસાફરી કરીને તે તે શહેરમાં પહોંચ્યો. શહેરમાં આવ્યા પછી વેપારી સીધો શેઠના ઘરે ગયો અને શેઠને કહ્યું, શેઠજી, હું મારી પત્નીને પાછી લેવા આવ્યો છું. કૃપા કરીને મને તમારી સંપત્તિનો હિસાબ જણાવો.
વેપારીની આ વાત સાંભળીને શેઠ ઉદાસ થઈ ગયા અને વેપારીને કહ્યું, ભાઈ, હું તને શું કહું, બે મહિના પહેલા તારી પત્ની અચાનક બીમાર પડી ગઈ. અમે તેને બચાવવા માટે ઘણી કોશિશ કરી, શહેરના શ્રેષ્ઠ વૈદ્યને બોલાવીને તેણીને સારવાર કરાવી, પરંતુ તે પછી પણ બચી શકી નહીં અને આખરે તમારી પત્નીનું મૃત્યુ થયું. જ્યારે વેપારીએ શેઠની આ વાત સાંભળી ત્યારે તે ખૂબ જ દુઃખી થઈ ગયો. તેના હાથપગ ધ્રુજવા લાગ્યા. તેણે દયનીય અવાજમાં રડવાનું શરૂ કર્યું. પછી થોડી વાર પછી તેણે કોઈક રીતે પોતાની જાત પર કાબૂ રાખ્યો અને નમ્ર સ્વરે શેઠને કહ્યું, શેઠ, હા, જે પણ ભાગ્ય હોય, મારા નસીબમાં લખ્યું હતું તે મારી સાથે થયું. કદાચ આજ મારા નસીબમાં લખેલું હતું, છતાં તમે મારી પાસેથી તમારા પૈસા લઈ લો, જેથી મને સંતોષ થાય કે મેં મારું ઋણ ચૂકવ્યું છે અને તમારું ઋણ ચૂકવીને મેં મારી જાતને મારી પત્નીને ગીરો રાખવાના કલંકમાંથી બચાવી લીધો છે. વેપારીની વાત સાંભળીને વેપારીએ કહ્યું, ના ભાઈ, હું તમારી પાસેથી તે પૈસા કેવી રીતે લઈ શકું? જ્યારે હું તમારી પત્નીને તમને પરત ન કરી શકું તો મને મારી મૂડી પાછી લેવાનો કોઈ અધિકાર નથી. જો હું આવું કરીશ તો મને દોષ લાગશે અને લોકો મારી સામે નફરતની નજરે જોશે. મિત્રો, વેપારીએ વારંવાર શેઠને તેના પૈસા પાછા લેવા વિનંતી કરી, પરંતુ શેઠ માન્યા નહીં. પછી વેપારી દુઃખી હૃદયે પાછો ફર્યો. તેને સમજાતું નહોતું કે હવે શું કરવું, ક્યાં જવું. ચાલતા ચાલતા ફરી એ જ ઝૂંપડી પાસે પહોંચ્યા અને જોયું કે પહેલાની જેમ જ ઋષિ મહાત્મા પીપળના ઝાડ નીચે બેઠા હતા અને તેમના શિષ્યોને ઉપદેશ આપી રહ્યા હતા. વેપારી શાંતિથી ગયો અને તે શિષ્યોની પાછળ બેસીને ઋષિનો ઉપદેશ સાંભળવા લાગ્યો. ત્યારે અચાનક ઋષિ મહાત્માની નજર વેપારી પર પડી. તેમણે તેને ઓળખી લીધો અને તેમને પોતાની પાસે બોલાવ્યો અને કહ્યું, હે પુત્ર, આજે તું મારી આ ઝૂંપડીમાં કયા હેતુથી આવ્યો છે? બધું સારું અને કુશળ તો છે ને? જ્યારે સાધુ મહાત્માએ આ રીતે પૂછ્યું ત્યારે વેપારી ઉદાસ થઈ ગયો અને રડતા રડતા સાધુ મહાત્માને આખી હકીકત જણાવી. વેપારીની વાત સાંભળીને ઋષિ મહાત્માએ કહ્યું, હે પુત્ર, ચિંતા ન કર. હું હવે મારા જ્ઞાનની શક્તિથી શોધીશ કે તારી પત્ની જીવિત છે કે નહીં. આટલું કહીને સાધુ મહાત્માએ પોતાની આંખો બંધ કરી અને થોડી વાર પછી તેને ખોલી અને કહ્યું, હે પુત્ર, તું બિનજરૂરી ચિંતા કરે છે. તારી પત્ની હજી જીવિત છે.
તે સજ્જન તમારી સાથે જૂઠું બોલ્યો છે, તેણે તમારી સાથે છેતરપિંડી કરી છે. જો તમારે તમારી પત્ની પાછી જોઈતી હોય તો રાજદરબારમાં જાઓ અને રાજા પાસે ન્યાય માગો, કારણ કે આ શહેરનો રાજા ખૂબ જ બુદ્ધિશાળી અને ન્યાયપ્રેમી છે. તે તમને ચોક્કસ ન્યાય આપશે. ઋષિ મહાત્મા પાસેથી આ સાંભળીને વેપારી ઋષિ મહાત્માને વંદન કરે છે અને ન્યાય મેળવવા માટે રાજદરબારમાં પહોંચે છે. રાજદરબારમાં પહોંચ્યા પછી વેપારીએ ન્યાય માટે વિનંતી કરી, હે મહારાજ, મને મદદ કરો, મારી પત્નીને શેઠ પાસેથી પાછી અપાવો. તેણે મારી સાથે છેતરપિંડી કરી છે, તેણે મને હેતર્યો છે. વેપારીની વાત સાંભળીને રાજાને તેના પર દયા આવી અને તેણે પોતાના સૈનિકને પોતાની પાસે બોલાવીને કહ્યું કે જાઓ અને તે દુષ્ટ વેપારીને પકડીને મારી સમક્ષ હાજર કરો. રાજાનો આદેશ મળતા જ સૈનિક શેઠના ઘરે જાય છે અને તેને પોતાની સાથે લાવે છે અને રાજાએ તે શેઠને કહ્યું કે આ વેપારી થોડા સમય પહેલા જે કહે છે તે સાચું છે. કેટલાક પૈસાના બદલામાં તેની પત્નીને તમારી પાસે ગીરો મૂકી હતી. રાજાએ પૂછ્યું તો શેઠે સ્વીકાર્યું અને કહ્યું, હા મહારાજ, વેપારીનું આ કથન બિલકુલ સાચું છે. રાજાએ ફરીથી પૂછ્યું, તમે તેની પત્નીને કેમ પરત નથી કરતા? ત્યારે રાજને જવાબ આપ્યો, મહારાજ, હું વેપારીની પત્નીને કેવી રીતે પરત કરી શકું? મેં આ વેપારીને કહ્યું કે થોડા મહિના પહેલા તેની પત્નીનું અવસાન થયું છે. મહારાજ, હવે કેવી રીતે હું તેની પત્નીને પાછી લાવી શકું? શેઠની વાત સાંભળીને રાજાએ શેઠને કહ્યું, તમે કેવી રીતે સાબિત કરશો કે આ વેપારીની પત્ની મરી ગઈ છે? આ માટે તમારી પાસે શું પુરાવા છે? શું તમારી પાસે કોઈ સાક્ષી છે જે સાબિત કરી શકે કે આ વેપારીની પત્નીનું મૃત્યુ થયું છે? જ્યારે રાજાએ આવું પૂછ્યું ત્યારે શેઠે કહ્યું, મહારાજ, હું સાબિત કરી શકું છું કે આ વેપારીની પત્ની મૃત્યુ પામી છે. આગળ તે શેઠ રાજાને કહે છે, મહારાજ, જે વૈદે વેપારીની પત્નીની સારવાર કરી હતી અને જે ચાર વ્યક્તિઓએ તેની પત્નીને સ્મશાનમાં બાળી હતી તે પણ આના સાક્ષી છે. મિત્રો, પેલા શેઠે આ વાત એટલા વિશ્વાસથી કહી હતી કે રાજાને પણ તેના પર વિશ્વાસ હતો. ત્યારે રાજાએ વેપારીને કહ્યું, હે વેપારી, જો તારી પત્ની જીવિત હોત તો અમે તારા માટે ચોક્કસ મેળવી લેત. હવે અમે પણ મજબૂરીમાં છીએ. આ રીતે રાજાએ વેપારીને સમજાવીને પાછો મોકલી દીધો.
વેપારી ફરીથી ઋષિ પાસે ગયો અને રાજા અને વેપારીએ દરબારમાં જે કહ્યું તે ઋષિને કહ્યું. આ બધું સાંભળીને ઋષિને રાજા પર ગુસ્સો આવ્યો અને ઋષિએ ગુસ્સામાં કહ્યું કે રાજા આટલો અવિવેકી કેવી રીતે હોઈ શકે? તેણે શેઠની વાત કોઈ પણ તથ્ય વિના સ્વીકારી અને તમને સાંત્વના આપીને પાછા મોકલી દીધા. ત્યારે ઋષિ મહાત્માએ વેપારીને કહ્યું, હે પુત્ર, હવે મારી વાત ધ્યાનથી સાંભળો અને ફરી એકવાર રાજા પાસે જાઓ અને તેમને મારી મદદ કરવા માટે કહો. જ્યારે રાજા તમને પૂછે છે કે હું તમને શું મદદ કરી શકું, ત્યારે તમે કહો કે મહારાજ, મારી પત્નીની છેલ્લી ઈચ્છા હતી કે હું રાજા બનું, કૃપા કરીને મને એક દિવસ માટે તમારું સિંહાસન આપો અને મને આ રાજ્યનો અને મારી પત્ની અંતિમ ઈચ્છા પ્રમાણે રાજા બનાવો. હું મારી આ ઈચ્છા પૂરી કરવાના ઉપકારના બદલામાં હું જીવનભર તમારો આભારી રહીશ. મિત્રો, ઋષિ મહાત્માની સલાહથી વેપારી રાજાના દરબારમાં પહોંચ્યો અને ઋષિ મહાત્માએ જે કંઈ કહ્યું તે વેપારીએ રાજાને કહ્યું. જ્યારે રાજાએ વેપારી પાસેથી આ સાંભળ્યું ત્યારે તે એક દિવસ માટે તેની રાજગાદી વેપારીને આપવા તૈયાર થઈ ગયો. વેપારીને એક દિવસ માટે રાજા બનાવવામાં આવ્યો. મિત્રો, જેવો તે વેપારી રાજા બને છે, સૌથી પહેલા તે ઋષિ મહાત્માને પોતાના દરબારમાં બોલાવે છે અને તેમની મદદ માંગે છે અને કહે છે કે હે મુનિવર, તમારા કહેવા પ્રમાણે હું એક દિવસ માટે રાજા બની ગયો છું, કૃપા કરીને મારી મદદ કરો, મારી સાથે ન્યાય કરવામાં. પછી સાધુ મહાત્માના કહેવાથી તે શેઠને દરબારમાં રજૂ કરવામાં આવ્યો. સાધુ મહાત્માએ શેઠને કહ્યું, શેઠજી, તમે કહ્યું કે આ વેપારીની પત્ની તમારી સાથે રહેતા બે મહિના પહેલા મૃત્યુ પામી છે અને તમે કહો છો કે તમારી પાસે તેના સાક્ષીઓ પણ છે પત્નીનું મૃત્યુના, તો શું હું તે સાક્ષીઓને મળી શકું? સાધુ મહાત્માના કહેવાથી રાજા બનેલા વેપારીએ આદેશ આપ્યો કે સાધુ મહાત્માના આદેશનું પાલન કરવું જોઈએ. થોડા સમય પછી શેઠના સાક્ષીઓને રજૂ કરવામાં આવ્યા. સૌપ્રથમ સાધુ મહાત્માએ વૈદ્યને બોલાવ્યા, જેમણે વેપારીની પત્નીની સારવાર કરી હતી. સાધુ મહાત્માએ વૈદ્યને પૂછ્યું, હે વૈદ, શું તમે જ આ વેપારીની પત્નીની સારવાર કરી હતી? વૈદે કહ્યું, મહાત્મા, મેં જ વેપારીની પત્નીની સારવાર કરી હતી. વૈદની વાત સાંભળીને સાધુ મહાત્માએ કહ્યું, ઠીક છે.
ત્યારે ઋષિ મહાત્માએ કહ્યું, વૈદ્યજી, મને કહો કે શું તમે વેપારીની પત્નીની સારવાર માટે વેપારીના ઘરે જતા હતા કે પછી વેપારીની પત્ની તમારી પાસે સારવાર માટે આવતી હતી? સાધુ મહાત્માની વાત સાંભળીને વૈદ્યે કહ્યું, સાધુ મહારાજ, શેઠજી પોતે મારા ઘરે આવતા હતા અને દવા લઈ જતા હતા. વૈદ્યની વાત સાંભળ્યા પછી સાધુ મહાત્માએ કહ્યું, એટલે કે તમે વિશ્વાસ સાથે કહી શકતા નથી કે તે માત્ર વેપારીની પત્ની માટે દવા લેતા હતા કે અન્ય કોઈ માટે? સાધુની વાત સાંભળીને વૈદ્યે કહ્યું, હા મહારાજ, શેઠ કોના માટે દવા લેતા હતા તે હું ચોક્કસ કહી શકતો નથી, પણ શેઠજી મારી પાસેથી દવાઓ લેતા હતા. વૈદ્યની વાત સાંભળીને ઋષિએ કહ્યું, આનો મતલબ એ છે કે તમે દર્દીને જોયા વિના દવા આપો છો. આ ખૂબ જ દંડનીય કૃત્ય છે. તમે દવાને બદલે કોઈને ઝેર પણ આપી શકો છો અને તે આ વેપારીની પત્ની પાસે પણ હોઈ શકે છે. તમારા દ્વારા આપવામાં આવેલા ઝેરને કારણે મૃત્યુ પામી હોઈ શકે. ઋષિ મહાત્માના આ શબ્દો સાંભળીને વૈદ ડરી ગયા. ડરથી તેનો ચહેરો નિસ્તેજ થવા લાગ્યો અને ડરથી તેણે રાજા વેપારીને કહ્યું, મહારાજ, આવું ન થઈ શકે. દવાના બદલે હું મારા કોઈ દર્દીને ઝેર કેમ આપીશ? આ ઋષિ મહાત્મા મને ફસાવી રહ્યા છે. મિત્રો, વૈદ્યના આવા શબ્દો સાંભળીને સાધુ મહાત્માએ કહ્યું કે વૈદ્ય, હવે તમે આમ કહો, હું તમને મહારાજને કહેવાનો છું કે તમારા કામ પ્રત્યે બેદરકારી રાખવાના ગુનામાં તમને આજીવન કેદની સજા થશે, એક દર્દીના જીવન સાથે રમત કરવામાં. જો તમે સાચું કહો છો તો તમે આ સજામાંથી બચી શકો છો. આ સાંભળીને વૈદ્યનું શરીર ધ્રુજવા લાગ્યું અને તેણે વેપારી રાજા બનેલાના પગ પકડીને માફી માગવાનું શરૂ કર્યું. મહારાજ, મને માફ કરો, આ શેઠના કહેવાથી હું ખોટું બોલ્યો. મેં વેપારીની પત્નીની સારવાર નથી કરી. વેપારીએ મને જૂઠું બોલવા માટે ઘણા પૈસા આપ્યા હતા, તેથી હું ખોટું બોલ્યો. પૈસાના લોભથી મેં આવું પાપ કર્યું. રાજા બનેલા વેપારીએ વૈદ્યની વાત સાંભળીને ચિકિત્સક પર ગુસ્સે થયા અને ગુસ્સામાં બોલ્યા, વૈદ્યજી, તમે અક્ષમ્ય ગુનો કર્યો છે, તેથી હું તમને ખોટી જુબાની આપવાના ગુના બદલ સો કોરડા મારવાનો આદેશ આપું છું. સૈનિકોએ તરત જ વેપારીના આદેશનું પાલન કર્યું અને તેને સંપૂર્ણ દરબારમાં કોરડા મારવાનું શરૂ કર્યું. પહેલો ચાબુક લાગતા જ તે જોરથી બૂમો પાડીને કહેવા લાગ્યો કે મહારાજ, મારા પર દયા કરો, હું મરી જઈશ. દરેક ચાબુક સાથે તેના ગળામાંથી દયનીય અવાજો નીકળવા લાગ્યા. સમગ્ર શાહી દરબારમાં વૈદ્યની સાથે આ બનતું જોઈને શેઠના સાક્ષી તરીકે બોલાવવામાં આવેલા અન્ય ચાર વ્યક્તિઓ ભયથી ધ્રુજવા લાગ્યા.
આ એ જ ચાર સાક્ષીઓ હતા જેમણે કહ્યું હતું કે વેપારીની પત્નીને સ્મશાનમાં અગ્નિદાહ આપવામાં આવ્યો હતો. મિત્રો, હવે પેલા ચાર સાક્ષીઓનો વારો આવ્યો છે. સાધુ મહાત્માએ તેમને પૂછ્યું, તમે લોકો કહો છો કે તમે ચારેય જણા વેપારીની પત્નીની લાશ લઈને સ્મશાનમાં સળગાવી દીધી. મને કહો, અંતિમ સંસ્કાર પહેલા જ્યારે મૃતદેહને સ્નાન કરાવવામાં આવે છે, પછી તેને કફનમાં લપેટીને જમીન પર મૂકવામાં આવે છે, શું તમે તે મહિલાનું મૃત શરીર સ્નાન દરમિયાન જોયું? આ સાંભળીને પેલા શેઠના ચાર સાક્ષીઓ કહેવા લાગ્યા કે ના મહારાજ, અમે તો એનો મૃતદેહ પણ જોયો નથી. શેઠજીએ મૃતદેહ તૈયાર કર્યા પછી અમે તેને સ્મશાનમાં લઈ જઈને બાળી નાખી. તે ચાર સાક્ષીઓની વાત સાંભળ્યા પછી ઋષિએ કહ્યું, તમે એ જાણવું પણ યોગ્ય ન માન્યું કે તે મૃતદેહમાં કોઈ મૃત વ્યક્તિ પડેલો છે કે જીવિત વ્યક્તિ. શું એ શક્ય નથી કે કોઈ વ્યક્તિ કોઈ ઝેરી પદાર્થને લીધે બેભાન થઈ ગયો હોય અને તમે તેને સ્મશાનગૃહમાં લઈ જઈને તેને બાળી નાખો? આ માટે તમને મૃત્યુદંડ પણ આપવામાં આવી શકે છે. પેલા ચાર સાક્ષીઓ પહેલાથી જ વૈદના મારથી ગભરાઈ ગયા હતા. જ્યારે તેઓએ સાધુ મહાત્માના મોઢેથી મૃત્યુની સજા સાંભળી ત્યારે તેમના હાથપગ ધ્રુજવા લાગ્યા. પછી સાધુ મહાત્માએ શેઠ તરફ જોયું કે તરત જ તેમના ડરથી ચહેરો બદલાઈ ગયો. સાધુ મહાત્માએ ગંભીર સ્વરે શેઠને કહ્યું, શેઠજી, તમારા પાંચ સાક્ષીઓએ કરેલા ગુનાની સજા થઈ ચૂકી છે. હવે તમે જ કહો કે તમને શું સજા આપવી જોઈએ. જો તમે વેપારીની પત્નીને દરબારમાં હાજર નહીં કરો તો તમને શહેરના મધ્યમાં લઈ જવામાં આવશે અને મૃત્યુદંડની સજા આપવામાં આવશે. સજાના ડરથી શેઠે તરત જ તેના નોકરોને તેના ઘરે મોકલ્યા અને વેપારીની પત્નીને દરબારમાં રજૂ કરી. પછી સાધુ મહાત્માએ વેપારીની પત્નીને વેપારીને સોંપી દીધી અને શેઠને ખોટી જુબાનીના ગુનામાં પાંચ વર્ષની સખત કેદની સજા થઈ અને તે ચાર સાક્ષીઓને પણ સખત સજા કરવામાં આવી. મિત્રો, ઋષિને વેપારીને આ રીતે ન્યાય આપતા જોઈને તે રાજ્યનો રાજા આશ્ચર્યચકિત થઈ ગયો અને તેણે ઋષિની સામે હાથ જોડીને કહ્યું, હે મહાત્મા, તમે ધન્ય છો. તમે મને શીખવ્યું છે કે ન્યાય કેવી રીતે થાય છે. રાજાની વાત સાંભળીને ઋષિએ કહ્યું, રાજા, મારી ત્રણ વાતો હંમેશા યાદ રાખજો કે આ ત્રણેય સ્થાનો પર તમારે તમારી પત્નીને ક્યારે એકલી ન છોડવી જોઈએ. મિત્રો, એવી કઈ ત્રણ જગ્યાઓ છે જ્યાં વ્યક્તિએ પોતાની પત્નીને એકલી ન છોડવી જોઈએ? જો કોઈ પુરુષ તેની પત્નીને એકલી છોડી દે તો તેને જીવનભર પસ્તાવો કરવો પડે છે.
પ્રથમ તો, જો તમારી પત્નીને કોઈ રોગ આવે છે અને તે બીમાર પડે છે, તો આવી સ્થિતિમાં તમારે તેને બીમારી દરમિયાન ક્યારેય એકલી ન છોડવી જોઈએ, કારણ કે જ્યારે કોઈ પુરુષ કોઈ સ્ત્રી સાથે લગ્ન કરે છે ત્યારે લગ્ન સમયે તે તેની પત્નીને વચન આપે છે કે હું તમારા સુખદુઃખમાં તમારી સાથે રહીશ, હું તમને દરેક મુશ્કેલીમાં સાથ આપીશ. તેથી માંદગીના કિસ્સામાં તમારે હંમેશા તેની સાથે રહેવું જોઈએ અને તેને ટેકો આપવો જોઈએ. બીજું, જ્યારે તે નિર્દોષ હોય અને લોકો તેના પર ખોટો આરોપ લગાવતા હોય ત્યારે પણ પતિએ તેની પત્નીને ક્યારેય એકલી ન છોડવી જોઈએ, તેની સાથે ઊભા રહેવું જોઈએ. છેલ્લી અને ત્રીજી મહત્વની વાત એ છે કે કોઈ પણ મુશ્કેલ પરિસ્થિતિમાં કોઈ પણ વ્યક્તિએ પોતાની પત્નીને કોઈ અજાણી વ્યક્તિ સાથે ક્યારેય એકલી ન છોડવી જોઈએ, પછી ભલે તે ગમે તેટલી નજીકની હોય. આ મુશ્કેલ પરિસ્થિતિમાં કોઈ પણ પુરુષ કે સ્ત્રીને ક્યારેય ન છોડવી જોઈએ. પતિએ પોતે ત્યાં ઊભા રહેવું જોઈએ અને જે પણ કામ કરવાનું હોય તે પત્નીની સાથે ઊભા રહીને પોતે જ કરવું જોઈએ. બહારનું કોઈ કામ હોય તો તેની પાસેથી કરાવો, પરંતુ પત્નીને ક્યારે પણ અજાણી વ્યક્તિ સાથે એકલી ન છોડવી જોઈએ. જે ત્રણમાંથી કોઈ પણ પરિસ્થિતિમાં પોતાની પત્નીને એકલી ન છોડે તે પોતાની પત્નીનું સન્માન બચાવી શકે છે અને સુખી જીવન જીવી શકે છે. પ્રિય મિત્રો, આ આજની સુંદર વાર્તાનો અહીં પૂરી થાય છે. મને આશા છે કે તમને આ વાર્તા પસંદ આવી હશે. જો વાર્તા પસંદ આવી હોય તો તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. આપ સૌનો આભાર. જય શ્રી કૃષ્ણ.